સુરતના ઘોઘા ચોક સર્કલ પાસે એક એન્જિનિયર યુવક પર છોકરાઓએ એટલો વિકરાળ હુમલો કર્યો હતો કે તેને જમણી આંખ ગુમાવવાનો વારો આવ્યો હતો. મળતી માહિતી મુજબ, યુવક તેના મિત્ર સાથે બાઇક પર ટ્રિપલ સવારી કરીને જઈ રહ્યો હતો. તે સમયે આગળ જતા કેટલાક યુવકોની ગાડી સાથે નાના કટ જેવી ઘટના બની હતી. આ ઘટનાથી ઉશ્કેરાયેલા યુવકોએ રસ્તા પર બાઇક રોકાવી પીડિત યુવક સાથે ઉગ્ર વિવાદ કર્યો હતો. રોષના કારણે એક યુવકે પીડિતાની જમણી આંખ પર સીધો મુક્કો માર્યો હતો. આ હુમલો એટલો ગંભીર હતો કે યુવકની આંખના સ્ક્લેરા અને કોર્નિયા ભાગમાં ગંભીર ઈજાઓ પહોંચી હતી. તાત્કાલિક તેને નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, જ્યાં આંખનું ઓપરેશન કરાવવું પડ્યું હતું. ડોક્ટરે યુવકની જમણી આંખમાં કુલ 20 ટાંકા લીધા હતા. તબીબી રીતે તેને આંખની દ્રષ્ટિ કાયમી રીતે ગુમાવી છે તેવી આશંકા જણાઈ રહી છે. આ સમગ્ર ઘટના નજીકના વેપારીઓના સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ રીતે કેદ થઈ ગઈ હતી. પોલીસ ફૂટેજના આધારે આરોપીઓની ઓળખ કરી રહી છે. હાલ પોલીસ દ્વારા ગુનો નોંધવામાં આવ્યો છે અને આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.